પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાની મુલાકાતે લઘુ ઉદ્યોગ ભારતીના પદાધિકારીઓ પહોંચ્યા હતા. Vadodara શહેરના મહાવીર હોલ ચાર રસ્તા પાસે આસ્થા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાની મુલાકાતે જ્યારે લઘુ ઉદ્યોગ ભારતીના પદાધિકારીઓ પહોંચ્યા ત્યારે તેમને ખૂબ જ ખુશી થઈ. આ વિશે માહિતી આપતા અ, Vadodara ના પ્રમુખ દ્વારા વધુ જણાવવામાં આવ્યું. તેમણે જણાવ્યું કે જે રીતે વર્ષ બે હજાર દસથી તેઓ અ, જોડાયેલા છે અને સતત મનોદિવ્યાંગ લોકો માટે કામ કરી રહ્યા છે, તેવી આસ્થા ફાઉન્ડેશનના લોકો સાથે મળીને અને આ સંસ્થાથી સંચાલિત શાળાના બાળકો સાથે મળીને પણ તેમને ખૂબ જ ખુશી થઈ.
નમસ્તે, હું વિરલ ચૌધરી, અધ્યક્ષ, લઘુ ઉદ્યોગ ભારતી Vadodara. આજે અ, અમે લોકોએ આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલની મુલાકાત લીધી. પરિવર્તન સ્કૂલ જે મનોદિવ્યાંગ બાળકો માટે ચાલતી સંસ્થા છે, સ્કૂલ છે, અને આ બાળક આ સ્કૂલના મનોદિવ્યાંગ બાળકો સાથે આજે અમને સંવાદ કરવાનો, એમની સાથે વાતચીત કરવાનો અને એમની પ્રવૃત્તિઓ જાણવાનો અમને ખૂબ જ સરસ એક મોકો મળ્યો. અ, સૌથી પહેલાં તો અ, સંસ્થાના સંચાલક જે મદનભાઈ રાજપૂત છે, એમને અ, મારે ખૂબ ખૂબ ધન્યવાદ આપવા જોઈએ અને એમનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે એ અ, આવા બાળકો માટે અ, આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે. અહીંયા આગળ અમે લોકોએ જે જાણ્યું અને એમની સા- પાસેથી જે સમજ્યા, તો આ એવા બાળકો છે જેમને અ, જે ઘરમાં એક બાળક હોય તો પણ એમને સાચવવું ખૂબ અઘરું થઈ જાય છે, ત્યારે અહીંયા આગળ સોથી પણ વધારે બા- આવા મનોદિવ્યાંગ બાળકોને અ, સ- મ- મદનભાઈ રાજપૂત અને એમની સ્કૂલનો, પરિવર્તન સ્કૂલનો પરિવાર ખૂબ જ સારી રીતે અ, એમને સાચવી રહ્યો છે, એમને અલ- અલગ અલગ પ્રવૃત્તિઓમાં જોડી રહ્યા છે, જેમની સાથે આખા વર્ષ દરમિયાન અલગ અલગ એમને ત્યાં એમની સાથે તહેવારો ઉજવવામાં આવી રહ્યા છે. એટલે આ એક ખૂબ જ અ, દિવ્ય અ, કામ આ સંસ્થા દ્વારા કરવા- કરવામાં આવી રહ્યું છે અને આજે અમને આ સંસ્થા સાથે અ, જોડાવાનો અને નજીકથી જાણવાનો જે મોકો મળ્યો.